સાબરમતી ગાંધી આશ્રમથી દાંડી સુધીની પદયાત્રા ગુજરાત એનસીસી કેડેટ્સ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ahmedabad સાબરમતી ગાંધી આશ્રમથી દાંડી સુધીની પદયાત્રાનો પ્રારંભ થયો છે. આ પદયાત્રા આગામી ચોવીસ ડિસેમ્બર સુધી ચાલશે. આ યુવાનો રોજ ત્રીસથી ચાળીસ કિલોમીટરનું અંતર પ્રમાણે ચારસો દસ કિલોમીટર અંતર કાપી દાંડી પહોંચશે. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં એનસીસી કેડેટ્સ જોડાયા છે. આ પદયાત્રાનો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રારંભ કરાવ્યો હતો.
ગુજરાત એનસીસી કેડેટ્સ દ્વારા ahmedabad સાબરમતી ગાંધી આશ્રમથી દાંડી સુધીની પદયાત્રાનો નવ ડિસેમ્બરથી પ્રારંભ થયો છે. આ પદયાત્રા આગામી ચોવીસ ડિસેમ્બર સુધી ચાલશે. આ યુવાનો રોજ ત્રીસથી ચાળીસ કિલોમીટરનું અંતર પ્રમાણે ચારસો દસ કિલોમીટર અંતર કાપી દાંડી પહોંચશે. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં એનસીસી કેડેટ્સ જોડાયા છે. આ પદયાત્રાનો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રારંભ કરાવ્યો હતો. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આ એક સંદેશ છે, આ એક રાષ્ટ્ર નિર્માણનું દિશા સૂચન છે. એનસીસી કેડેટ દ્વારા કરાયેલો આ પ્રયાસ ભલે નાનો છે, પણ તેનો સંદેશ ખૂબ જ મોટો છે. આ યુવાનો ચાલતા દાંડી સુધી જશે, જેમાં તેઓ ગ્રામ્ય જીવન જોશે, તેમને રાષ્ટ્ર નિર્માણનો સંદેશો આપશે. વર્ષ બે હજાર સુડતાલીસ માટે પૂર્ણ વિકસિત ભારતનું નિર્માણ તો આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી કરી જ દઈશું, પરંતુ જ્ઞાતિવાદ, જાતિવાદ સિવાય રાષ્ટ્રવાદનો સંદેશો યુવાનો સુધી પહોંચાડવો જરૂરી છે, જે કામ એનસીસી કેડેટ્સના યુવાનો કરી રહ્યા છે. એક સંદેશ દેશ કે નામ દ્વારા ગુજરાત એનસીસી દ્વારા ભારતની અંદર યુવાનોને સંદેશ છે કે પ્રેમ, દયા અને કરુણા. યુવાનો જ્યારે આ વાત સમજે છે. ગાંધી આશ્રમથી દાંડી સુધી આ નવ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર સુધી આ દીકરા દીકરીઓ ચાલતા ગ્રામ્ય જીવન જોશે, સદભાવના અને પ્રેમનો સંદેશો આપશે. ગાંધી એક વિચારધારાથી કોઈ વ્યક્તિ નથી અને ભારતની અંદર એનસીસી દ્વારા આ એક પ્રયોગ નથી, આ એક દિશા સૂચન છે અને દરેક યુવાનોને સંદેશ છે.
એનસીસી દ્વારા, ગુજરાત એનસીસી દ્વારા ભારતની અંદર આ એક દિશા સૂચન છે, આ એક યુવાનોને સંદેશ છે. પ્રેમ, દયા અને કરુણા. યુવાનો જ્યારે આ વાત સમજશે, ગાંધી આશ્રમથી દાંડી સુધી આ નવ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર સુધી આ દીકરા દીકરીઓ ચાલતા ગ્રામ્ય જીવન જોશે, સદભાવના અને પ્રેમનો સંદેશો આપશે. ગાંધી એક વિચારધારા છે, એક કોઈ વ્યક્તિ નથી. અને ભારતની અંદર એનસીસી દ્વારા આ એક પ્રયોગ નથી, આ એક દિશા સૂચન છે અને દરેક એનસીસીની અંદર આ મેસેજ જશે.
ગાંધી એક વિચારધારાથી કોઈ વ્યક્તિ નથી અને ભારતની અંદર એનસીસી દ્વારા આ એક પ્રયોગ નથી, આ એક દિશા સૂચન છે અને દરેક એનસીસીની અંદર આ મેસેજ હશે. દરેક કોલેજ અને દરેક યુવાનો સુધી આ મેસેજ થશે. આજે રાષ્ટ્ર નિર્માણની અંદર દરેક યુવાનો વાંચન પ્રત્યે વધુ રુચિ રાખવી વ્યસનથી દૂર રહે અને સોશિયલ મીડિયામાં આખો દિવસ પોતે મોબાઈલમાં જ રચ્યા પચ્યા અને એમના મા બાપને પણ સમય નથી આપતા, ત્યારે આવી યાત્રાઓનું નિર્માણ થવું ખૂબ જ જરૂરી બન્યું છે.